રહ્યું છે કે જે ફાગવેલને તાલુકા જેવું સન્માન મળી રહ્યું છે, પણ આ આમાં એવું છે કે જે જ્યારે બે હજાર તેરમાં મુખ્યમંત્રીએ આપ્યો હતો તાલુકો, તે માગે વગર પણ આપ્યો હતો અને બહુ સારી રીતે આપ્યો હતો, પણ ત્યારે પણ વડુ મથકને ચીખલોલ તરીકે પસંદ કરવામાં આવ્યું હતું, જે સારું યોગ્ય નથી. અને આ વખતે બે હજાર પચીસમાં પણ તાલુકો બનાવવામાં આવ્યો- આ- આવ્યો છે, તો એમાં પણ વડુ મથક તરીકે અ, ચીખલોલને પસંદ કરવામાં આવ્યું છે, જે યોગ્ય નથી. અને અમારો ગ્રામજનોના ઉગ્ર વિરો- અ, વિરોધ કરી રહ્યા છે એટલા માટે જ કે અમને પણ આ ગ્રામ ગામમાં વડુ મથક આપે, કચેરીઓ બને અને યાત્રાધામ છે મોટું.
કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય, કોઈ પણ રાજકીય પાર્ટી હોય કે સામાજિક પાર્ટી હોય, જેના શુભારંભ ભાથીજી મંદિરથી થાય છે. તો સત્તર તાલુકા જાહેર કર્યા, જેમાં ફાગવેલનું નામ છે, પણ જેનું મુખ્ય વડુ મથક ચીખલોલ અને કાપડીનવા મુકામે રાખવામાં આવ્યું છે, જે સમગ્ર ફાગવેલ પંથકની અંદર શોકની લાગણી અનુભવી રહ્યા છે. અમારી મુખ્ય માંગ એ છે કે સરકારશ્રી, તમે આવી નિરીક્ષણ કરો, ફાગવેલમાં પૂરતી જગ્યાઓ છે, વડુ મથક ફાગવેલ ન જ આપો. અને જો એવું નહીં કરવામાં આવે તો અમે આવનારા સમયની અંદર સમગ્ર ચૂંટણીનો બહિષ્કાર કરીશું, એવો અમારો સીધો સીધો સરકારના સંકેત છે.
ફાગવેલ તાલુકાને વડુ મથક જાહેર કરવા માટે અ, ગામ લોકોની રજૂઆત છે અને તે સંદર્ભે નેશનલ હાઈવે અત્યારે બ્લોક કરવામાં આવ્યો હતો. અ, ગામજનોને સમજૂત કર્યા છે, એ લોકો સંમત છે. અ, ગામજનોની રજૂઆત એવી છે કે ફાગવેલ તાલુકાને વડુ મથક, ફાગવેલ ગામને વડુ મથક જાહેર કરવામાં આવે. અ, તેઓની રજૂઆત અ, યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટે તેઓને સમજૂત કર્યા છે. અ, તેઓને કીધું છે કે રજૂઆત કલેક્ટર સાહેબને અ, જગ્યા પર વ્યવસ્થિત કરે તો પછી એ પ્રમાણે તેનો નિકાલ આવી શકે. અ, રસ્તો બંધ કરવાથી નિકાલ આવવાનો નથી, તે લોકોને સમજૂત કર્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.